અને હવે વાત કરીશું સુરતની, તો સુરત જિલ્લામાં ગણેશ મહોત્સવની ભવ્ય ઉજવણી. બીજી તરફ મુસ્લિમ સમાજનો ઈદે મિલાદનો તહેવાર પણ નજીકમાં હોય, બંને સમાજ પોતાના તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવે અને કોમી એકલાસ જળવાઈ રહે એ હેતુથી ઓલપાડના ખૂટાઈ માતાના મંદિર ખાતે સુરત જિલ્લા ડીવાયએસપી આર આર સરવૈયાની હાજરીમાં શાંતિ સમિતિની ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બંને કોમના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને બંને કોમના આગેવાનોએ પોતાની રજૂઆત પણ કરી હતી. આ શાંતિ સમિતિ બેઠકમાં ઓલપાડ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ સહિત સ્થાનિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઓલપાડ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ કુલદીપસિંહ ઠાકોર પણ હાજર રહી. હાલમાં ભારત જવાનો દ્વારા ઓપરેશન સિંદૂર કર્યું હતું, જેની થીમ ગણેશ પંડાલમાં જોવા મળી હતી.
હાલમાં ઓપરેશન સિંદૂર અને સ્વદેશીની થીમ ઉપર ગણપતિજીના પંડાલની અંદર લોક જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવે તે બાબતની સમજ કરવામાં આવી છે. તેમજ ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદનો તહેવારના જે જુલુસ છે એ શાંતિપૂર્વક નીકળે, બધા સમાજના આગેવાનો હળીમળીને લોકો ઉત્સાહપૂર્વક આજે ગણપતિજીનું વિસર્જન છે એને પૂર્ણ કરે અને ઈદની જે જુલુસ છે એ પણ શાંતિથી પૂર્ણ થાય એટલા માટેથી લોકોના સહકારની માંગણી કરવામાં આવી છે ને આમ પોલીસ તરફથી સૂચનો કરવામાં આવ્યા છે.
ઓલપાડ પોલીસ સ્ટેશન દ્વારા ઓલપાડ પોલીસ સ્ટેશન સમાવિષ્ટ જેટલા પણ ગામો હતા એ ગામોની શાંતિ સમિતિની આજે એક બેઠક રાખવામાં આવી. આગામી શનિવારે છ તારીખે આનંદ ચૌદસ, મતલબ ગણેશ વિસર્જન છે અને એને આગલે દિવસે ઈદનો તહેવાર છે, તો આ બંને તહેવાર સાથે હોય, બંને તહેવાર વિના વિઘ્ને અને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય બનાવો નહીં બને એના માટે આજે એક શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવી હતી.